હે લીંગડાભાઈ, આ તમારો છોકરો કામ ધંધો શું કરે છે? મારો છોકરો સટ્ટાનો બિઝનેસ કરે છે લોગડાભાઈ. બહુ સારો બિઝનેસ હાલે છે, બહુ સારો એમાં કામ ધંધો હાલે હો લોગડાભાઈ. એટલે સટ્ટો રમે કે બધાયને સટ્ટો રમાડે? ના, કોઈને રમાડે નહીં, એ પોતે જ રમે. તો તમારો છોકરો બહુ સારામાં સારું કામ કરે, મને બહુ ગમ્યું કા ગોગડાની માં?
હેલી ગોગડિયા, છોકરા છોકરીઓના બ્રેકઅપ થતા હશે તે છોકરા પછી બ્રેકઅપ પછી શું કરતા હશે ને છોડ્યું શું કરતી હશે હે ગોગડી? છોકરાનું બ્રેકઅપ થાય ને એટલે છોકરો બિચારો શું કરે ખબર ભૂતડી? ને ભાઈબંધને ફોન કરે અને એમ કહે કે ક્યાંક પીવાનો મેળ કરીને એલા દારૂનો બાટલો ગોતને, આજ તો દારૂ જ પીવો જોશે. અને સોડિયુંનું બ્રેકઅપ થાય ને તો છોકરી શું કરે ખબર છે? ઇન્સ્ટાગ્રામમાં જાય અને ઇન્સ્ટાગ્રામની એની ઓલી બ્લોક લિસ્ટની કાળી કોટડી હોય ને, કાળી કોટડી ખોલે અને એકાદા નમૂનાને બહાર કાઢે અને વાત કરે ચાલુ. એટલો છોકરામાં અને છોકરીમાં ફેર ભૂતડી. હેલી ગોગડિયા, હડીગેલના પેટની ખટારો ગાડી કોની લઈ આવી છે? એલી હાવ ભાખડું છે, ભાઠો ગાડી છે, આવી કોની લઈ આવી છો? તારા બાપની. વાંદરીની સાની મનીની બેહી રે ને, ભાખડું ને વગર ભાખડું ને ખટારો ને વગર ખટારો કરતી તે ભૂંદરીની તેમાં મફતમાં આવવું છે બિચારીને, ને પાછું ભાઠો છે ને આવી છે ને તેવી છે ને ભૂંદરીની કૂતરીની બિલાડી સુડેલ ડાકણ વિસણ. આજ તો બધા વાડીએ વૈયા ગયા છે, મારા મમ્મી ને પપ્પા ને કોઈ ઘરે નથી. ટીપલી ફઈએ વાડીએ ગયા છે. તે લાય હું ઝોકલાને ફોન કરું અને એમ કહું કે શું કરો છો તમે? અને એને તો મને કઈ ફોન આપ્યો નહીં. કીધું તું કે હું તને ફોન આપીશ, પણ ફોન મને ન આપ્યો. અને મારા પપ્પાનો ફોન ચાર્જિંગમાં પડ્યો છે ને તે બધા ઘરે આવે ને તો લાય હું ફોન કરી લઉં, એને હારે વાતો કરી લઉં. હાલો, શું કરો છો તમે? હું તો કાંઈ નહીં, જો હોતી છું. આપણે શું વાંધો હોય, જલસા છે. કાંઈ નહીં, મારા પપ્પાની બધા વાડીએ ગયા તા ને મારો પપ્પાનો ફોન ચાર્જિંગમાં પડ્યો તો ને મેં લાઈ ઝોકલાને ફોન કરું, મારા હડેલને ફોન કરું, શું કરે છે આને ઢોરને હવે ખબર નહીં પડતી હોય ઘર ભેગી ના થાવી એમ. ઘરે જાશું ને તો એની માં ઉપાડો લેશે, કેટલી બધી વાર લગાડાય, એટલું બધું હું વાડીએ કામ હોય ને આમ ને તેમ ને પછી રાંધવાનું મોડું થયા, દી આથમમાં આવ્યો છે, સો વાગવા આવ્યા છે તોય એને ખબર નહીં પડતી હોય. આની હારે તો હવે તો હું જ માથાકૂટ કરી કરીને થાકી ગઈ છું. લંગો તો લંગો જ છે હાળો કાળિયો કલોટો. ગોગડી ભાભી હાલ ને હવે દવણું દળાવેલી ડબ્બાનો કેવો મને વજન લાગે છે, માથું દુખવા માંડ્યું. હાલ ને, તું બહુ ટાઢી છો હો. લંગુબેન થોડીક શાંતિ રાખો, ભૂતડી આવે છે દવણું દળાવા. મેં એને ફોન કર્યો તો ને, મેં કીધું હાલ આમ દવણું દળાવા જાય. એણે મને કીધું તું કે દવણું દળાવા અમારે જવાનું જ કે મને ફોન કરજે, મારે દવણું દળાવવાનું છે. ઘડીક ઊભા રહ્યો સાઈન મનીના, અમારી માથે ડબ્બા છે, અમને નહીં વજન લાગતો હોય.
ગોગડી લંગુ ઝીણકી પછી હટ દળાઈ અવાય, નકર દવણા વાળો ઓલો ઘંટી વાળો બંધ કરીને વયો જશે. દળાઈ આવો ને બાપા, જાવ ને ભૂતડી ને આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં, કોઈના વદાર ન કરાય, આપણે આપણું કામ પતાવી દેવાય.